surat મહાનગરપાલિકા દ્વારા પુણા ગામની નારાયણનગર સોસાયટીમાં કરાયેલા ડિમોલિશનને લઈને સ્થાનિક દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ટીપી ખુલ્લી કરવા માટે એક જ સોસાયટીમાં ત્રણ ત્રણ વખત ડિમોલિશન કરાતા સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો છે.
surat મહાનગરપાલિકા દ્વારા હાલ દરેક ઝોનમાં ટીપી ખુલ્લી કરવામાં આવી રહી છે. જોકે આ કામગીરીમાં કેટલીક વાર લોકોનો રોષનો ભોગ પણ પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓને પડવું પડે છે. ત્યારે સુરતના પુણા ગામ ખાતે આવેલ નારાયણનગર સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો છે. પાલિકા દ્વારા ટીપી ખુલ્લી કરવા માટે ડિમોલિશનની કામગીરી કરાઈ હતી. જોકે એક જ સોસાયટીમાં ત્રીજી વખત નિશાન અંદર લીધું હોય અને ત્રણ ત્રણ વખત ડિમોલિશન કરવાની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ સાથે આક્ષેપ કર્યા છે અને એક જ સોસાયટી વધુ જગ્યા દબાવી ડિમોલિશન કરાઈ રહ્યું હોવાનો આક્ષેપ કરાયો હતો. જો કે મીડિયાને જોઈને પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ જતા રહ્યા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. હાલ તો surat મહાનગરપાલિકાની ટીપી ખુલ્લી કરવાની કામગીરીને લઈ આક્ષેપો સાથે પુણા ગામની નારાયણનગર સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરાયો હતો, જેને લઈને આ મામલે તપાસ થશે કે કેમ તે તો સમય આવતા જ ખબર પડશે. કાસવાડા સાથે અઝહર કુરેશી.